ફોરેન્સિક પી કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પી એમ અંતે ગળું દબાવીને તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડીને મૃત્યુ થયું હોય એવી તાત્કાલિક હકીકત મળતા મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી ડિવિઝન ક્રાઈમ બ્રાન્ચ એસઓજી અને સાથે સાથે જે કપડા પોલીસની તમામ ટીમો આના ડિટેક્શનમાં કામે લાગી હતી અને અલગ અલગ ઈસમોની ગામના ઈસમોની પૂછપરછ કરી હતી ગામમાં જે તે દિવસે એક મોટો લગ્નનો પ્રસંગ પણ હતો એ બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં આ જે તાઇબહેન છે અને એમના પતિ કનુભાઈ છે એમની સાથે લગ્નમાં જે તે દિવસે પ્રસંગમાં હાજરી આપવા માટે જે ગામના ભગવાનભાઈ ઉર્ફે ભગુ અને શંકરભાઈ પણ સાથે હતા અને ભગવાનભાઈ ઉર્ફે ભગુ અને શંકરભાઈ આ લોકો આ બંને જણા સાથે લગ્નમાં ગયા હતા અને ત્યારબાદ રાતે ઘરે પરત ફર્યા હતા અને રાત્રિ દરમિયાન જયારે બઘુભાઈ આ તાઈબેનની સાથે એકલા હતા ત્યારે એમના પતિની એમણે એકલતાનો લાભ લઈને એમની સાથે બળાત્કાર હતો અને ત્યારબાદ તાઈબેનને ગમે તે રીતે દબાવીને દબાણ કરીને એમને પાછળ જે પ્રાથમિક આરોગ્ય કોતરાના ભાગે લઈ ગયા હતા અને ત્યાં તાઈબેને વિરોધ કર્યો બુમાબૂમ કરી અને લોકોને ખબર પડી જશે ડરના માર્યા એમણે એ

દોધાળ એની ઉંમર એકત્રીસ ઓગણત્રીસ વર્ષથી છે અને ભગવું ઉર્ફે ભગવાનભાઈ વિરુદ્ધમાં આજથી ચૌદ વર્ષ પહેલાં બે હજાર અગિયારમાં પણ મટરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો એટલે ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે અને જેને કપડા પોલીસે પકડી પાડ્યો છે આગળ ફિઝિકલ એવિડન્સીસ જે નજરે જોનાર સાહિદો છે છેલ્લે જ્યારે એને જોયા એ સાહિદો સાથે સાથે જે ફોરેન્સિક જે એવિડન્સીસ છે એ બનાવવાળી જગ્યાએથી અને આરોપીના ઘરેથી કબજે કરવામાં આવ્યા છે અને સમય મર્યાદામાં ચાર્જશીટ કરીને આ ગુનામાં આરોપીને વધુમાં વધુ સજુ થાય એ પ્રમાણેની મહેનત કપડા પોલીસ દ્વારા હાલ કરવામાં આવી રહી છે